તો આગળ વાત કરીશું, રાજુલાના ધારેશ્વર ગામે નદીમાં પાણીના પ્રવાહમાં યુવક ડૂબ્યાની ઘટના સામે આવી છે. તો ધારેશ્વર ગામે ધાતરવાડી નદીમાં નહાવા પડેલા 4 યુવકો ડૂબી ગયા હતા. 4 યુવાનો નદીમાં નહાવા પડતા ડૂબવા લાગતા ગામજનો મદદે દોડી ગયા હતા અને આ ઘટના પગલે સરપંચ, રાજુલા પીઆઈ સહિત પોલીસ સ્ટાફ, મામલતદાર ટીમ સહિત વહીવટી તંત્રની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. નદીમાંથી યુવકની શોધખોળ હાથ ધરાઈ અને બોટની મદદથી કોસ્ટગાર્ડ ટીમને જ્યારે જાણ કરવામાં આવી હતી. આ ઘટના પગલે રાજુલા ધારાસભ્ય હીરા સોલંકી પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને હીરાભાઈ સોલંકી ખુદ પોતે યુવકની શોધખોળમાં નદીમાં જોડાયા અને આ ઘટના પગલે લોકોના ટોળે ટોળા એકઠા થયા. ઇન્ચાર્જ મામલતદાર ભગીરથ ચૌહાણે 4 યુવકોને નદીમાં ડૂબ્યાની પુષ્ટિ આપી. યુવકો ડૂબતા નાના એવા ગામમાં શોકમય માહોલ છવાયો છે. તો આપણે જણાવી દઈએ કે આ બોટની મદદથી યુવકોની શોધખોળ કરવાનું ચાલુ રહ્યું છે. ધારાસભ્ય હીરા સોલંકી પણ આ શોધખોળમાં જોડાયા છે અને આ વિષય ઉપર વધુ માહિતી માટે અમારા સંવાદદાતા જોડાઈ જશે. આપને જણાવી દઈએ કે સંવાદદાતા તરફથી જે કોઈ પણ માહિતી આવે તે માહિતીને આપણે આગળ વધારીશું. તો આ વધુ વિગતો માટે અમારા સંવાદદાતા પણ ટૂંક સમયમાં જોડાશે. તો આપ દ્રશ્યો જોઈ શકો છો કે દ્રશ્યો સીધા ત્યાંના જ છે કે જ્યારે 4 યુવકોના ડૂબવાના સમાચાર સામે આવ્યા છે અને ગ્રામજનોએ તંત્રની ટીમ બધી જ ઘટના સ્થળે પહોંચી હતી. પાણીનો પ્રવાહ પણ એટલો છે અને સંવાદદાતા પણ અમારા સાથે જોડાઈ ગયા છે, તો આપણે સીધા તેમની સાથે વાત કરીશું.